કેવી રીતે પૈસા કમાવા કેવી રીતે ધંધો કરો અમારો સંતોષ થશે આ સિત્તેર સિવારે વર્ષના જીવનમાં સંતોષ પ્રાપ્ત કરવો એ બહુ જ મોટી વાત છે આ કે અંગ્રેજીમાં એક કહેવાય છે મેન મને મળ્યું મને ના મળ્યું આમ કરવું જોઈતું હતું આમ ના કર્યું નાને મને આટલો ભાગ્ય આપવો જોઈતો હતો

મેન લીવ્સ કમ્પ્લેનિંગ એની કે અસંતોષ સાથે છે પેલું કરવાનું હતું રહી ગયું પેલી મેમ્બરપ લેવાની હતી રહી ગઈ ગઈકાલ ખુલી ગઈ છે ઘણી બધી અહીં બેઠા બેઠા ઘણા ચિંતા હશે કે એવરમાં કોઈક મરી જાય જલ્દી તો સારું એનું સારું થાય મારું સારું થાય અને સંસ્થાનું સારું થાય રાવણ આટલો રાજવી પુરુષ હતા એ અસંતોષ સાથે મળ્યા આપણા શાસ્ત્રમાં લખેલું છે એક લાખ હજાર વર્ષ જીવેલા એની ઈચ્છા હતી કે પૃથ્વી થી સ્વર્ગ સુધી એક સીડી બનાવી દો એટલે શું લોકો ચાલવા જ મળે પહોંચી જાય સંકલ્પ હતો એનો પૃથ્વી પર બીજો કયો સંકલ્પ તો નાયક હા આખો દરિયો પૃથ્વી પર આખો જે દરિયો છે એટલે પેસિફિક એટલાન્ટિક અરબી સમુદ્ર એ બધાનું પાણી હું મીઠું કરી દઉં પીવા લાયક એનો પ્રોજેક્ટ તો તમે જોવો સામાન્ય પ્રોજેક્ટ નો નાથમલીદા પણ એ બધા પૂરા થાય પહેલા દે નોનકાવી ગયો એટલે હી ઓલસો ડાઇડ અનસટિફાઇડ એટલે આક્રો સમર્થ એ પણ ડાઇડ અનસટિફાઇડ હોય તો આપણે તો એટલે બીજો મુદ્દો આ સમજવાનો કે આપણે સક્ષિત ડિફરન્ટ માં લાઈફ ઇઝ મોર ઈમ્પોર્ટન્ટ ધેન પ્રોફેશન આ યાદ રાખજો your life is more important than your profession first you are a human being and then a professional how many of you agree with this first we are all human beings and then a professional think different so you become different and thus you succeed different પૃથ્વી ઉપર નવ્વાણું પોઇન્ટ નવ્વાણું ટકા પ્રજા ફોલોઅર્સ છે પોઇન્ટ ઝીરો વન વ્યક્તિઓ લીડર્સ છે એ લીડર્સ એટલા માટે છે કે એ લોકોએ કંઈક જુદું વિચાર્યું અને પછી જુદું કર્યું માણસ વિચારશીલ છે વિચારો ખૂબ આવતા હોય છે એ વિચારો પકડીને આપણે દિશામાં ચાલી શકીએ મેન એટ ધ એન્ડ ઓફ ધ ડે ઇઝ અ બંડલ ઓફ હિઝ ઓન થોટ્સ What you think in the morning you become in the evening. What you think lifetime, you become at the end of your life. In a vicharoni spastta, Vicharuni Swatsht, Vicharoni Samruddhita, and a Vicharoni Satsikta Havi Bhjaudis. That builds up your personality and character. એટલે થિંક ડિફરન્ટમાં આવા બાર ની વાત આજે કરવી નથી આપણે આપણી લાઈફ ની વાત કરવી છે ક્લોઝ આંખ બંધ થાય ત્યારે મર્ક ઓર હુંડા એટ યોર હોમ ડઝન્ટ મેક એની વન બેડરૂમ લેસ ના બદલે થ્રી બેડરૂમમાં આપણે રહ્યા ફ્લેટમાં ઇટ ડઝન્ટ મેક એની ડિફરન્સ ટુ યુ વેન યુર આઈઝ ક્લોઝ

સારું જીવ્યો એટલું તો થવું જોઈએ કે નહીં મિનિમમ તો એની માટે થિંક ડિફરન્ટ છે તમને ખબર છે કોલ ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગા ભાઈઓ છે કોલસો ગ્રેફાઇટ અને હીરો સગા ભાઈઓ છે રાધર ટ્રિપ્લેટ છે ત્રણે ત્રણ કાર્બન એટમમાંથી બનેલા છે અને કાર્બન સિવાય કઈ નથી પણ કાર્બન એટમ્સ હેફ હેઝાડ ભેગા થઈ જાય એટલે ફાઇનલ પ્રોડક્ટ કોલસો બની જાય એના જ કાર્બન એટમ્સ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરે ભેગા થાય જે આપણે બેન્ઝીન રિંગ બન્યા કેમિસ્ટ્રીમાં હાઈ સ્કૂલમાં ત્યારે ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય પેન્સિલ થી માનીને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બધે કામ લાગે એના એ જ કાર્બન એટમ टेट्राहेड्रल स्ट्रक्चर एक गोठवा ये फाइनल प्रोडक्ट डायमंड बनी जाए ये डायमंड माटे सु क्या वाइसे हीरा माटे डायमंड इज अ कोल हु हैंडल्ड प्रेशर वेल हीरो पर एक कोल सोर्स है પણ એને મિલિયન્સ ઓફ યર્સ થી પ્રેશર સારી રીતે હેન્ડલ કર્યું મેન્ટેન ધ ઇન્ટરનલ અ ડાયમંડ એટલે ત્રણેય સગા ભાઈઓ છે રાધા ત્રણેય ઇ છે પણ એ બધાની માર્કેટ પ્રાઇસ અને લોકોના હૃદયમાં ભાવના એ વેલ્યુ એટલે કે પ્રાઇસ અને વેલ્યુમાં બહુ મોટો ફેર એક ભાઈનો આટલા ટુકડામાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય અને વેલ્યુ એટલે પ્રાઇઝ અને વેલ્યુમાં કેમ ફેર પડી ગયો ઇન્ટરનલ સ્ટ્રક્ચર આ એક વાક્ય તમે યાદ રાખજો આખા પ્રવચનમાં યાદ ના રહે તો અને આ વાક્ય લઈને ઘરે જવાનું ડિઝાઇન ઓફ યોર ઇન્ટરનલ સ્ટ્રક્ચર એટલે કે આપણી લાગણી ભાવના વિચારો એટીટ્યુડ કેરેક્ટર એ બધું બાર તો અત્યારે બધા પાસે સરખું છે બુદ્ધિ બધા પાસે છે ઓછી હોય તો બાકીની ઇન્ટરનેટ આપી દેશે હા કે ના कनेक्टिविटी बद्दा पासे छे कारण के सोशल मीडिया फ्री छे ने बद्दा कनेक्टिविटी इंफॉर्मेशन बद्दा पासे सारखी छे इक्वल एक्सेस टू इंफॉर्मेशन बद्दा सिटीजंस ने छे यार बद्दा पासे बाये रीते बद्दू सरखु छे यारे हु विल प्रोग्रेस हु विल विन द कंपटीशन हु विल ग्रो हु विल सक्सेस तो द पर्सन हु हैज अ बेटर इंटरनल डिजाइन હવે અહીંથી આપણે આ થિંક ડિફરન્ટ કે મારે બાર તો ઘણું બધું કર્યું મારે મારે અંદરની ડિઝાઇન એ વધારે સારી અને મજબૂત કરવાની છે એમાં પહેલો વિચાર એ છે મારામાં સુધારો જરૂરી અને શક્ય છે આ વાત કેટલા જણા માનો છો મારામાં સુધારો જરૂરી અને શક્ય છે મારી સાથે એક એક શબ્દ બોલજો એટલે વધારે દ્રઢ થશે મારામાં સુધારો જરૂરી અને શક્ય છે આખી દુનિયા માને છે કે સુધરવાનું મારા પાર્ટનર છે મારે નહીં સુધારાનું મારા સુધારવાનું મારા લાઈફ પાર્ટનર સ્પાઉસ છે એને બોલવાની આદત ખરાબ બાકી હું તો બરોબર છું સુધારવાનું મારા પપ્પા ને મારા મમ્મી છે મારે નહીં સુધારવાનું મારા હસબન્ડ કે પેલા સ્પાઉસ ને ટૂંકમાં સ્પાઉસ થાય છે ટૂંકમાં ગામે સુધારવાનું છે મારે તો હું તો બરોબર જ છું

એ દુનિયાના ત્રણ હજાર સફળ વ્યક્તિઓને મળ્યા ત્રણ હજાર નિષ્ફળ વ્યક્તિઓને મળ્યા સફળ સફળ એટલે ખાલી બિઝનેસમાં નહીં હા હી સક્સેસફુલ એઝ અ બિઝનેસમેન સક્સેસફુલ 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 એઝ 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 ઓર વાઈફ ધ પર્સન અ ફ્રેન્ડ બધી રીતે સમ પીપલ આર વેરી સક્સેસફુલ ઇન ઓફિસ An extreme failure back home. Some people are extremely successful in office and extreme failures at home. Even you are not. There. Three thousand all round success people. 3,000 all-round failures, interviewed them. We have written a book on that, that there were seven habits in the life of a very suffering person. Seven habits. I have written one of those First, seek to understand and then to be understood. પહેલા તો વ્યક્તિને સમજવાનો પ્રયત્ન એ અભિપ્રાય કેમ વ્યક્ત કરે છે છે એની શું પછી એ વ્યક્તિ તમને સમજેવી અપેક્ષા રાખો ચર્ચા થતી અંદર હાથ પચડે તું પેલા મને સાંભળો સ્ટીફન કોબી કે છે આ ત્રણ હજાર વ્યક્તિઓ ને આદત હતી પેલા તું બોલ Here lies the difference in thinking different. આપણે આપણો મુદ્દો હોય તો શું કે તું પેલા મને સાંભળ તું તારી માથાકૂટ મૂકી દે હું કહું એમ કર આપણો એટીટ્યુડ આ છે સ્ટીફન કોવી શીખવાડે છે કે સફળતા માટે શું કહેવાનું પહેલા તારા મનમાં ને બધું બોલ હું શાંતિથી સાંભળું તારે પંદર મિનિટ જોઈએ છે તો હું તને વીસ મિનિટ આપું तर अर्जो कलाक जो ऐसे बोलो मैंने उधर बोलो कलाक हूँ शांति थी बैठो वो एक शब्द वच्चे नहीं बोलू मारे तब शांति थी सांभो स्टीफन कवि बहुत सरस लगे छे के दोस पीपल हु वर सक्सेसफुल इन देयर बिजनेस सर्कल्स इन देयर सोशल सर्कल्स इन देयर फैमिलीज वेर एम्फेटिक लिसनर्स आई थिंक डिफरेंट सारा श्रोता बनवू વક્તાઓ માટે એવી કહેવાય છે વાત કે જે સારા શોતા હોય ને સારા વક્તા બને તો ફર્સ્ટ ટુ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ધેન બી કે ફેમિલી મેમ્બરનું વર્તન આવું કેમ છે એની સાથે ઝઘડવાનું અને ટોકવાનું નહી કરવાનું પહેલા એને શાંતિથી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો એનું બેકગ્રાઉન્ડ શું છે એનું એકેડેમિક શું છે એની સંઘ શું છે એના વિચારો શું છે જેની સાથે પ્રશ્ન છે એને સમજવાનો પ્રયત્ન કરો તો તમે જુદા બનશો એ વ્યક્તિને જીતી શકશો અને સાથે રહીને કામ કરી શકશો અને એ તમારી જીવનની મોટી સફળતા

આ બુકના પ્રમોશન માટે ઇન્ડિયામાં ચાર મોટા સિટીઝમાં મુંબઈ બેંગ્લોરુ દિલ્હી અને કોલકાતામાં એમની આ સેમિનાર હતા મુંબઈમાં ઓબેરોયમાં હતા સાતસો ની સીટિંગ કેપેસિટી હતી ચોવીસ કલાક પહેલા એ ટિકિટ ખુલી એ વખતે બે હજાર છમાં

only 700 seats open thai 24 kallak tela j એટલે તમે કલકત્તા થી કે બેંગલોર થી ગમે તે તકે તમે ગો ग्वालियर થી કે इंदौर થી દી તો ઇન 24 કલાક પછી તો તમને ટિકિટ મળી ગઈ એટલે તમારે બોમ્બે ફ્લાય ડાંગ થવાનો યોર રીચ હવે એમાં એ છ્વાર કલાકના સેમીઝર મસ્ટીફન કોવી તો પાંચ છ વખત સ્ટેજ ઉપર ખાલી અપીયર થાય કોક વખત 5 મિનિટ માટે અને મેક્સિમમ 15 મિનિટ માટે બાકી અમને મેનેજર્સ થી ટ્રેનર્સથી અને વિડીયોઝથી શોઝ ચાલતા હતા એમાં એક વાક્ય વારે વારે બોલતા હતા આનું પુસ્તક વિશ્વ પ્રસિદ્ધ છે ધ એઇથ હેબિટ એ વાક્ય વારે વારે બોલતા હતા જે બીજા દિવસે ડીએનએ ન્યૂઝપેપરમાં આર્ટિકલ રૂપે આવ્યું કે ઇફ યુ નોટ અટેન્ડેડ યસ્ટરડે સ્ટીફન કોવિઝ સેમિનાર યુ રીડ ધીસ આર્ટિકલ અને આર્ટિકલમાં પણ લખેલું કે કદાચ તમે આખો આર્ટિકલ ના વાંચો તો બોક્સ આઈટમ વાંચી લેજો ન્યૂઝ પેપર હોય ને બોક્સ આઇટમ હોય એમાં એ વાક્ય જે વારે વારે બોલતા હતા એ વાક્ય વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર લખેલું એમાં લખેલું ડોન્ટ એક્સપેક્ટ અધર્સ ટુ ચેન્જ ફર્સ્ટ ચેન્જ યોર સેલ્ફ અધર્સ વિલ ફોલો

આ વિચારધારામાંથી કેટલા બધા ડિવોર્સિસ બચી ગયા છે આ વિચારધારામાંથી કેટલી બધી બિઝનેસ પાર્ટનરશિપ બચી ગઈ છે આ આ વિચારમાંથી ઘણા બધા ફેમિલીનું ડિસઇન્ટિગ્રેશન બચી ગયું છે ડોન્ટ એક્સપેક્ટ અધર્સ ટુ ચેન્જ ફર્સ્ટ ચેન્જ યોર સેલ્ફ અધર્સ વિલ ફોલો આ વ્યક્તિને મારી સાથે તકલીફ છે એ મારા કયા વિચાર કે મારા કયા ટેવ કે સ્વભાવને લીધે હું એને અનુકૂળ નથી આવતો એ ચેક કરીને આપણે ચેન્જ કરવો પડે એટલે પહેલો મોટો એટીટ્યુડ એ કાઢી નાખવાનો કે હું બરોબર જ છું પહેલો કયો એટીટ્યુડ કાઢી નાખવાનો કે આઈ એમ પરફેક્ટ એન્ડ આઈ એમ ઓકે એમ આઈ ટો રોંગ સો રિપીટ વિથ મી વાય સે આઈ एम नॉट परफेक्ट मजा आई आक्य हमें घना वा। बदा ने ईगो डिफ्लेक्ट करव पड़े हाँ साथ पेरेलज वाक्य चा आई एम इम्परफेक्ट बस आटल तेरा स्पाउस रिलेशन में मगज में राखजो તમારા બિઝનેસ પાર્ટનર સાથે કલીગ સાથે રાખજો અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ છે જર્મની ગયેલા જયારે અમે ગાંધીનગર નું અક્ષરધામ બનાવી રહેલા ત્યારે એટલે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી મહંત સ્વામી મહારાજને અમારા સંતો દુનિયાના ઘણા બધા દેશોમાં મ્યુઝિયમ્સ મ્યુઝિયમના ક્યુરેટર્સ મળવા માટે ગયેલા

એમાં નવી નવી ટેકનોલોજી બતાવે અને વારે વારે એમ કે આ વસ્તુ અમે બનાવીએ છીએ એ હ્યુમન પ્રોટેક્શન માટે છે બેઝિકલી અમે મને બતાવ્યું કે એક્સિડન્ટ થાય તો સ્ટીયરિંગ અને ડ્રાઈવરની છાતીની વચ્ચે કુશન આવી જાય જે હવે તો બધી ગાડીઓમાં છે પણ નાઇન્ટીન એટી સિક્સમાં મર્સિડીઝ ઇન્ટ્રોડ્યુસ કરી બહુ નવી વાત હતી એટલે કે એરબેગ

અને એવું ઉપકરણ પછી બલૂન સ્પાઉટ આઉટ થાય આર બેગેજ દેખાડે એટલે ધમી એક્સપેરિમેન્ટ દેખાડ્યું એટલે બધા બહુ Impressed છે લામારે એક સંતે પ્રશ્ન પૂછો ગાઈને કે એક્ચ્યુઅલી હુ ક્રિએટ્સ ધ એક્સિડન્ટ ધ કાર ઓર ધ ડ્રાઈવર એક્સિડન્ટ કોણ કરે છે ડ્રાઈવર કે કાર એટલે પહેલા કીધું કે ઓફકોર્સ ધ ડ્રાઈવર આસ કરે છે એટલે અમને સંત કીધું કે આ ટેકનોલોજી તમે ઇમ્પ્રુવ કરો છો બહુ સારી વાત છે ટેકનોલોજી તો દિવસે દિવસે ઇમ્પ્રુવ થવી જ જોઈએ પણ સાથે માણસ પણ ઇમ્પ્રુવ થવો જોઈએ પછી અમે સંતો કીધું કે યુ ઇમ્પ્રુવ ધ ટેકનોલોજી વી ઇમ્પ્રુવ પીપલ એટલે ગમે તેટલી માય પોઈન્ટ નંબર ટુ ઇન થિંગિંગ ડિફરન્ટ ઇઝ ગમે તેટલી સારી ટેકનોલોજી માણસ હાથમાં આવશે પણ જ્યાં સુધી માણસ સુધરેલો નહીં હોય ને ત્યાં સુધી એ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ થશે જ એઆઈ નો થવા માંડ્યો ડોક્ટર વિડિયો બનવા માંડ્યો અને બહુ મોટા એ કેબિનેટ મિનિસ્ટરની બની બે દિવસ ત્રણ દિવસમાં ડોક્ટર વિડિયો છે ફેક ફેક ખબર પડી જાય પણ એક વખત કલાક બે ચાર કલાક માટે તો એ ધમાલ મચાવી દે પછી ચાર પાંચ કલાક બધી ફરવા સોશિયલ મીડિયામાં ગવર્મેન્ટ તરફથી વડેવર પણ ડીપ ફેક જો એટલે ટેકનોલોજી સારામાં સારી વસ્તુ છે પણ માણસની બુદ્ધિમાં સંસ્કાર નહીં હોય તો ટેકનોલોજીનો દુરુપયોગ થશે જ અત્યારે આપણે ડર એ છે કે ન્યુક્લિયર વેપન્સ અથવા તો ડટી વેપન્સ ટેરરિસ્ટના હાથમાં ક્યાંય ન આવી જાય બહુ જ મોટું જોખમ છે એટલે થિંગ ડિફરન્ટમાં આપણે આ વાત છે કે આઈ નીડ અ ચેન્જ આઈ કેન ચેન્જ આઈ કેન ચેન્જ પોઝિટિવલી એન્ડ આઈ કેન ચેન્જ ફોર ધ બેટરમેન્ટ ઓફ માય ઓન લાઈફ એટલે આપણે પહેલો મુદ્દો શું સમજતા મારામાં સુધારો જરૂરી છે અને છે હવે સુધારાથી કેટલો ફેર પડે છે એક બહુ સરસ પુસ્તક ને કોરોના ટાઈમ્સ એવરી વાંચ્યુંન્સ મિશન એક લેડી ઓથર છે એને લખ્યું છે એ પોતે સાયકાટ્રિસ્ટ છે એ પોતે લેડી સોશિયલ કાઉન્સેલિંગ કરે છે એમણે પોતાના જ અનુભવ એક લખ્યો છે આ પુસ્તકમાં કે કોઈ પિસ્તાલીસ પચાસ વર્ષની એક લેડી મારી પાસે કાઉન્સેલિંગમાં આવી રવિકા બિયર લખે છે કે આફ્ટર માય ચોક આફ્ટર ધ સેમિનાર ધ લેડી ફ્રોમ ધી ઓડિયન્સ શી અપ્રોશમી

મારો ઓટિટ્યુડ અમુક સચવાતો નથી બધા મને બધાની સાથે જ જેવા જ ગણે છે ઓફિસમાં હું સી ઓ છું એટલે કમન્ડિંગ પોઝિશનમાં છું હું કહું થાય મને લોકો રિસ્પેક્ટ આપે સામેથી ગુડ મોર્નિંગ કે એટલે ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે છે ઘણાને આવું હોય છે એના જુદા જુદા કારણો હોય પણ ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે અરે વાયસે વર્સા હોય છે આપણે ઘરેથી સવારે 9 વાગે નીકળે એટલે પાછળ ઘરે બધું ઓરા જે થાય કાઈ 6 વાગ્યા સુધી ચિંતા રહે નવ વાગે ઘરેથી નીકળે એટલે ઘરમાં બજાર આજી કે હવે સાંજે 6 વાગ્યા સુધી એક્ઝર્સ શબ્દ બોલો શાંતિ પાછી તો સારો શબ્દ રીતે શું કે છે આવા કે છે માથાકુર અચ્છા ખબર છે એક્ઝેક્ટ હા જસ્ટ અ લાઇટર મોમેન્ટ છે આ તો આનંદ માટેની વાત પછી રેબેકા બિયર્ડે બહુ એમની સાથે ડિટેલમાં ચર્ચા કરી અને પછી ખબર પડી કે આ વ્યક્તિને ઘરના ફેમિલી મેમ્બર્સ પાસેથી અપેક્ષા ઘણી બધી છે હું બ્રેડ વિનર છું તો ઘરમાં હું જાઉં ત્યારે મને રિસ્પેક્ટફુલી બધા સ્માઈલ આપવી જોઈએ હું ઓપિનિયન આપું એ કન્સિડર કરવું જોઈએ ફોર એક્ઝામ્પલ કે સમર સમરમાં આપણે ક્યાં જવું છે ટૂરમાં તો હું જે સજેસ્ટ કરું સ્થાન બધાએ સ્વીકારવું જોઈએ આવી અંદર અંદર ઈચ્છા રહે છે બહુ સરસ સલાહ એમણે આપી પુસ્તકનું નામ જ સરસ છે બધાનું આ મિશન તો છે જ સલાહ આપી કે પહેલા તમે ભૂલી જાઓ કે યુ આર ધ પ્રિન્સિપલ હેપીનેસ ગીવર તમે પ્રિન્સિપલ બ્રેડ વિનર છો પણ પ્રિન્સિપલ હેપીનેસ ગીવર નથી કેમ તમારા ઘરમાં એક નાનું દોઢ એક દોઢ વર્ષનું નાનું બાળક એની ઇનોસન સ્માઇલમાં પણ ઘરમાં હેપીનેસ ફેલાવાની તમારા પૈસા જેટલી તાકાત છે એટલે યુ મે